નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 8 તારીખ 5મો મહિનો 2024ને વાર બુધવારના રોજ ધાણાની આવકની વાત કરીએ મિત્રો, 24 કલાક ધાણાની આવક ચાલુ જ છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર 1માં પહેલી લાઇનમાંથી પહોંચી ગયું. ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે 1701 રૂપિયામાં વેચાણ, 1701 રૂપિયાનો ભાવ થયો. જોઈ શકો છો માલ 1701માં વેચાણ. ધાણા છે કલરવાળા.
50, 60, 70, હાલ જલ્દી. 15 70, 80, 90, 15 90, 15 81 લખજે ભાઈનું નામ.
1581 રૂપિયામાં વેચાણું છે. 1581 રૂપિયામાં વેચાણું છે. આ ઈગલ પ્લસ કલરમાં છે. 1581 રૂપિયાનો ભાવ થયો છે.
13 51. હાલ ભાઈ, ગેટ પાસનું શું છે? આમાં કોણ? 1600 રૂપિયા. 1625, 50, 1675. હાલ જોઈ લે, 1675, 1700 થઈ ગયા. 25, 17 25, 17 1 લખજે. ગોલ્ડન કરજે, 17 1 ગોલ્ડન.
1701 રૂપિયામાં વેચાણ. આ માલ પણ 1701 રૂપિયામાં વેચાણો છે. ધાન
1651 ગોલ્ડન,
1701 રૂપિયામાં કલર છે.
ગોલ્ડન 11 નંબર.
1651 રૂપિયામાં વેચાણ છે. આમાં પણ કલરવાળો માલ છે મિત્રો. 1651 રૂપિયામાં ભાવ થયો છે. આમાં કોક દાણો ખાખી જોવા મળી રહ્યો છે, બાકી કલરવાળો જ માલ છે. 1651માં આ પણ વેચાણો છે. 1651 રૂપિયાનો ભાવ થયો. માલ એકદમ કલરવાળો છે. 1651 રૂપિયાનો ભાવ થયો.
હાલો ભાઈ, 1400, 10, 20, 30, 40, 1500, 1500, આ 14, 1510.
સારું સારું ભાઈ,
કોણ બોલ્યું?
બહુ બહુ સારું છે.
15 10, 20, 15 ને 20, હે 30, 15 30,
બરાબર નાખો તમ તારે, વાંધો નહીં, તમે નો આવ્યા છે.
15 21 રોયલ કરજે.
1521 રૂપિયામાં વેચાણ. ધાણા છે, થોડો કસ્તર છે, ફાયદું છે. 1501 રૂપિયા કલરમાં, ઈગલ પ્લસ કલરમાં છે.
41, 51, 61, 71. હાલ સાહેબ,
કાંઈ ઘટે નહીં ચંદુભાઈ.
15 71 બાલક ગોલ્ડન કરજે. 15.
1571 રૂપિયામાં વેચાણ છે. ધાણી છે થોડોક અને ધાણા જેવું મિક્સમાં દેખાય છે. 1571 રૂપિયામાં વેચાણ. કલરમાં છે થોડોક માલ, ફાયદો મિક્સમાં છે.
હાલો ભાઈ, આને 13 61 ગુણી લ્યો, 71, 81, 1410 20, 14 ને 20 થયા, 30, 40, 60, 50, 60, 61, હાલ જલ્દી.
પેન્ડિંગ કરજો ભાઈ. 42. હાલો હાલો હે.
હા, 14 ને 61, 71, એક ના 81, હાલ જલ્દી, 1481 બાલાજી કરજે.
1481 રૂપિયામાં વેચાણા ધાણા છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1481 રૂપિયાનો ભાવ થયો.
હાલો જી ભાઈ.
કયો પણ.
1300, 1300 હાલ. આના 1300 માં હાલ જલ્દી. શું છે? 1200 હાલ. 1200 માં શું છે? 1200, 10, 20, 30, અરે 12 ને 11, 21 માં લખજે.
1221 રૂપિયામાં વેચાણા જૂના ધાણા છે. 1221 રૂપિયામાં વેચાણા છે. ધાણા જૂના છે.
હાલ કે તો જા જલ્દી ફટાફટ. 1300, 10, 13 ને 10, 13 1 લખજે ભાઈ, ફાઈનાન્સ કરજે. 13 1.
1301 રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે. 1301 રૂપિયામાં વેચાણા. ઈગલ કલર છે એમાં.